પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ નો કાર્યક્રમ દૂધખા પ્રાથમિક કન્યા શાળા ખાતે કરવામાં આવ્યો પોષણ ઉત્સવ બે હજાર ચોવીસ કાર્યક્રમ દૂધખા પ્રાથમિક કન્યા શાળા કરવામાં આવ્યો પાટણ જિલ્લાના સમી તાલુકાના દૂધખા ગામે પ્રાથમિક કન્યા શાળામાં તારીખ આઠ એક બે હજાર પચીસ ના રોજ પોષણ ઉત્સવ કાર્યક્રમ સુશોભિત કરવા મુખ્ય મહેમાન તરીકે આમંત્રિત શ્રી તાલુકા સદસ્ય રાઠોડ અનિરુદ્ધ સિંહ તથા કન્યા શાળાના આચાર્ય શ્રી તથા કન્યા શાળા સ્ટાફ તેમજ આંગણવાડી સુપરવાઇઝર શ્રી જાગૃતિબેન પરમાર તેમજ આંગણવાડીની બહેનો તથા લાભાર્થીઓએ હાજરી આપી આ કાર્યક્રમની શરૂઆત તાલુકા સદસ્ય તથા કન્યા શાળા આચાર્ય તથા કુમાર શાળા આચાર્ય આંગણવાડી સુપરવાઇઝર સૌમણી દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યો ત્યારબાદ સન્માન કરવામાં આવ્યું ત્યારબાદ કાર્યક્રમને આગળ વધારવામાં આવ્યો